શું તમે પણ ફોનને રાત્રે ચાર્જિંગમાં મૂકીને આરામથી સૂઈ જાઓ છો? તો મોટી ભૂલ કરી રહ્યા છો. સૌથી પહેલા એક મોટી ગેરસમજ દૂર કરી દઈએ. આજના સ્માર્ટફોન આખી રાત ચાર્જ કરવાથી ફાટી નથી જતા. એપલ, સેમસંગ કે વનપ્લસ, બધા જ ફોન સો ટકા ચાર્જ થતાં જ પાવર લેવાનું બંધ કરી દે છે, એટલે ટેકનિકલી તે સો ટકા સેફ છે. પણ અહીં એક મહત્વની જાણવા જેવી વાત એ છે કે જ્યારે બેટરી કલાકો સુધી સો ટકા પર રહે છે, ત્યારે તે હીટ પકડે છે અને અંદર કેમિકલ સ્ટ્રેસ વધે છે અને આના કારણે તમારા સ્માર્ટફોનની બેટરીની હેલ્થ ધીરે ધીરે ઓછી થતી જાય છે. એટલે જ આઠ દસ મહિનામાં તમને લાગવા માંડે છે કે ફોનની બેટરી બહુ જલ્દી ઉતરી જાય છે. હા, હવે ઘણા ફોનમાં એડેપ્ટિવ ચાર્જિંગ આવે છે. તે એંસી ટકાની આસપાસ ચાર્જિંગ અટકાવી દે છે અને તમારા ઉઠવા પહેલા સો ટકા ચાર્જ પૂરું કરે છે. જો તમારો ફોન આ સપોર્ટ કરતો હોય તો તેને ઇનેબલ કરી દો. અને જો બેટરી હેલ્થ જાળવવી હોય તો આ પાંચ ભૂલો ના કરો. પહેલું, બેટરીને વીસ ટકાથી નીચે ન જવા દો. બીજું, એંસી નેવું ટકાની આસપાસ અનપ્લગ કરવાનો પ્રયાસ કરો. ત્રીજું, ઓશિકા નીચે મૂકીને કે વધારે ગરમીની જગ્યાએ ચાર્જ કરવાનું ટાળો. ચોથું, ઓરિજિનલ ચાર્જર અને ઓરિજિનલ કેબલ જ વાપરો. પાંચમું, ચાર્જિંગ વખતે મોબાઈલનો ઉપયોગ કરવાનું ટાળો. અને આજના વિડીયોનો ફાઇનલ ટેક અવે એ છે કે બેટરીને હંમેશા સો ટકા સુધી ચાર્જ કરવું એ તમારા ફોનની બેટરી માટે હિતાવહ નથી. આવા કામના વિડીયો જોતા રહેવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.